હેલો એવરીવન, કેમ છો? આપ છો અમારી યુટ્યુબ ચેનલ અમીનો ઓડકારમાં. આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. તો આજે આપણે બનાવશું માવાના પેંડા. કાંઈ પણ બીજી વસ્તુ ઉમેર્યા વગર ખાલી દૂધમાંથી જ બનાવશું આપણે, એકદમ સરળ રીતથી. હવે બહાર કંઈ ડેરીએ લેવા જવાની જરૂર નથી, ઘરે જ બનાવો આ રીતથી. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, ભૂલતા નહીં. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. જો ભેંસ આપણે દોઈ લીધી છે, ભેંસ વિયાણી છે, તાજું ખીરું છે. જો દૂધ આપણે લઈને આ રીતે આપણે ગારી લઈશું. માખી થોડીક લોહી પીએ છે ગામડે. હવે આપણે ચૂલા ઉપર મૂકી દીધું છે એને આ રીતે ધીમે ધીમે હલાવશું. બા હલાવવા બેસી ગયા છે. સરસ જો આ રીતે ઉકળવા માંડ્યું છે. હવે તાજું દૂધ છે એટલે આ રીતે ફાટી જશે દૂધ. આ રીતે આપણે ધીમે ધીમે એને હલાવશું. દૂધ ઘણું બધું બળી ગયું છે. હવે જો પહેલાં આખો તવો ભર્યો હતો, હવે આટલો ઓછો થઈ ગયો છે. જો આ રીતે કણી થઈ જાય પછી તમારે ઉપરથી પાણી કાઢવું હોય તો તમે કાઢી શકો છો, જેથી ઝડપથી થાય પેંડા. આપણે કાંઈ પણ પાણી નથી કાઢતા, એને બરવા જ દઈશું એની રીતે, કારણ કે વિટામિન જે હોય એ જળવાઈ રહે. જો પાણી કાઢી લઈ તો એ હારે નીકળી જાય. થોડીક વાર ભલે લાગે પણ આપણે એ જ રીતે કરશું. જો સરસ ભેગું થઈ ગયું છે, પાણી બધું બળી ગયું છે, માવો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો.
દસ પંદર દિવસ થઈ જાય પછી કરી તો આ રીતે દૂધ ફાટે નહીં, પણ નોર્મલ રીતે જ કરવાના. જો હવે આપણે ખાંડ એડ કરી દઈશું. એલચી પાવડર છે, હવે એને બરાબર મિક્સ કરશું. બસ આમાં દૂધ, ખાંડ અને એલચી અને ઘી આવશે, બીજું કાંઈ જ એડ નથી કરવાનું. થાબડીને પણ ટક્કર મારે એવા મસ્ત લાડવા બનવાના છે આપણા. જો આ રીતે હલાવતા રહીશું, નીચે બેસવા નથી દેવાનું આપણે. જો આ બાજુ આ ચકલા તારે કલરવ કર્યા રાખે છે, ટી ટી એનું ચાલુ જ છે. જેઠાણી ચેકિંગમાં આવી ગયા છે. હવે જેઠાણી વહી ગયા ને બાઈ વહી ગયા, આવ્યો મારો વારો. જો આ રીતે આપણે હલાવતા રહીશું. ખાંડ એકદમ ઓગળીને સરસ થઈ ગયા છે. જો તમારે આ કલર રાખવો હોય વ્હાઈટ જ, તો હવે તમે ઉતારી શકો છો. અને જો થાબડી જેવા બ્રાઉન કરવા હોય તો હવે ઘીમાં આપણે એને શેકશું. હવે આપણે એક ચમચો જેવું ઘી એડ કરશું. પાછું બીજી વખત પણ આપણે ઘી એડ કરશું. બરાબર હલાવી લઈશું. હવે ઘીમાં આપણે ધીમા તાપે શેકાવા દઈશું. એનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકાવા દઈશું.
જો એકદમ ડેરી પ્રોડક્ટ જેવી જ વસ્તુ બની છે. એક વખત તમે ચોક્કસ ટ્રાય કરજો અને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, ભૂલતા નહીં. હવે આપણે નીચે ઉતારી લઈશું. થોડુંક ઠંડુ થાય એટલે આપણે લાડુ બનાવશું. ઠંડુ થવા આપણે કાઢી લઈશું એને પહેલાં. ચાલો તો આપણે લાડુ વારશું. આ રીતે નાના નાના લાડુ વાળી લઈશું. લાડુ ન વારવાનો હોય અને તમારે માવાના પેંડા વાળવા હોય તો પણ તમે વાળી શકો પેંડાના શેપમાં. થોડાક દબાવીને વાળવા પડશે આપણે, જેથી કરીને છૂટું ન પડી જાય. હાલો, ખાવાનું મન થઈ જતું હોય તો આવો અમારા ગામડે. સહેજ સહેજ ગરમ હોય એટલે એકદમ સરખો ચોંટી જાય પેંડો. આ રીતે ધીમે ધીમે આપણે બધા જ પેંડા વાળી લઈશું. લગભગ બે થાળી જેવા થશે, કારણ કે ભેંસનું દૂધ હોય એટલે થોડુંક સહેલું પડે. ગાયનું હોય તો આટલા બધા ન બને.
જો તૈયાર છે આપણા લાડુ. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા મસ્ત બન્યા છે. જો આપણે આ રીતે ભાંગીને પણ ટ્રાય કરશું. ચાલો ટેસ્ટ કરશું. એકદમ જોરદાર લાગે છે. તો એક વખત અમારી રેસીપી ચોક્કસ ટ્રાય કરજો અને કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કર્યું હોય તો કરવાની જરૂર નથી. લાઈક શેર કરી દેજો. આભાર. Thank you for watching.